બાહોશ બોટાદની પોલીસ જેમને પકડી અને ખેંચી રહી છે, મહિલા પત્રકાર છે, કોઈ આતંકી નથી. બાહોશ બોટાદની પોલીસની બાહોશીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે એક મહિલા પત્રકારને ગ્રાઉન્ડ પરનો રિપોર્ટ કરતા અટકાવવા માટે તેની અટકાયત કરી લે છે. એક તરફ આંદોલન હિંસક બને છે, નીચે રમખાણો ચાલે છે અને એ ઘટનાને પોતાના જીવના જોખમે કવર કરી રહેલા મહિલા પત્રકાર કાજલ સુવા છે કે જેમને ગઈકાલે બોટાદની બાહોશ પોલીસે આ પ્રકારના પ્રતાડિત કર્યા છે. કાજલ સુવા સાથે શું શું થયું અને કઈ રીતે પોલીસ પત્રકારોને ગ્રાઉન્ડ પર રિપોર્ટ કરતા અટકાવવાના ઘણી વખત પ્રયાસો કરે છે અને શા માટે કરે છે, તમામ બાબતો ઉપર વાત કરવી છે કાજલ સુવા સાથે. નમસ્કાર, હું છું આપની સાથે પત્રકાર tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. આજે ઘટના ઘણા માધ્યમોમાં તમે જોઈ હશે અને એ ઘટના છે બોટાદના ખેડૂત આંદોલનમાં થયેલા હિંસાત્મક પ્રદર્શનની. એક તરફ પોલીસ સાથે ઘર્ષણ ચાલી રહ્યું હતું આંદોલનકારીઓનું, એવું કહેવાય છે કે આ ષડયંત્ર હતું પોલીસની ભાષામાં, પરંતુ આ જે કંઈ પણ હતું તેને કવર કરી રહ્યા હતા રાજકોટના બીએસ નાઇન ટીવીમાં ફરજ બજાવતા મહિલા પત્રકાર કાજલ સુવા. કાજલ બધું જોઈ રહ્યા હતા, બધું શૂટ કરી રહ્યા હતા અને તમારા મારા સુધી પહોંચાડી રહ્યા હતા કે શું ચાલી રહ્યું છે આંદોલનના સ્થળ પર. બોટાદના હડદડ ગામની આ ઘટના છે જ્યાં ગઈકાલે આંદોલનમાં હિંસા ફેલાઈ હતી. પરંતુ આ મહિલા પત્રકાર કાજલ સુવાનું શું વાંક? કાજલ સુવાને શા માટે અટકાવવામાં આવ્યા? કાજલે ત્યાં શું શું જોયું, કઈ પ્રકારે તેમને બોટાદની બાહોશ પોલીસે પ્રતાડિત કર્યા, એ બધું જુઓ અને પછી બોટાદની પોલીસની વાત કરીએ. જી નમસ્કાર કાજલબેન, જે કંઈ પણ ઘટનાક્રમ ગઈકાલે તમે કવરેજ કરી રહ્યા હતા અને પોલીસનો જે દુર્વ્યવહાર જોવા મળ્યો, આપ કહી રહ્યા છો કે આપ પત્રકાર છો, આપના I card બતાવો છો, આપની પાસે બૂમ આઈડી છે, તો આ પોલીસના દુર્વ્યવહારની શરૂઆત શા માટે થઈ? તમે એવું શું બતાવી રહ્યા હતા કે જેના કારણે પોલીસે આવું કરવું પડ્યું?
જી તુષાર, હું તમને જણાવવા માંગુ છું કે હું બીએસ નાઇનની પત્રકાર છું અને અમે સતત ત્રણ દિવસથી બોટાદ માર્કેટ યાર્ડમાં રાત અને દિવસ ત્યાંની જે સ્થિતિ હતી તેમને ખેડૂતો સુધી, લોકો સુધી પહોંચાડી રહ્યા હતા. અને બીએસ નાઇનનું જેમ ટેગ છે, સત્યની સાથે સત્યની ખોજ, તો અમારી ફરજ હતી કે સત્ય શું છે એ અમે બતાવ્યું લોકોને. તો જ્યારે રાજુ કરપડા ગઈકાલે આ સમયે ત્યાં ઉપસ્થિત હતા, સભાનું આયોજન હતું, તે સભાને સંબોધી રહ્યા હતા, તો ઓચિંતાનું તંત્ર ત્યાં તાટકે છે, પોલીસ ત્યાં પહોંચે છે અને એકદમ સ્થિતિ જે છે તે વેર વિખેર થઈ જાય છે. એકદમ લોકોનો ભીસારો અને એક સાદી ભાષામાં કહું તો કીડિયારાની જેમ લોકો ત્યાં ઉમટી પડે છે, એકદમ ઘસારો થાય છે. તો મારી સાથે મારી મીડિયા ટીમ હતી અને અમે બધા વિખૂટા પડી જઈએ છીએ. તો હું કોશિશ કરું છું કે પાછળની શેરીમાંથી જઈ અને જે સ્થિતિ છે તેને બતાવવાનો પ્રયત્ન કરું છું. મારા મોબાઈલ મારી પાસે હતા તો મેં કોશિશ કરી કે મોબાઈલથી હું વિઝ્યુઅલ બતાવું. તો પછી ત્યારબાદ પોલીસ દ્વારા જે છે તે ટીયર ગેસ છોડવામાં આવે છે અને પોલીસની ગાડી ઉપર ખૂબ મોટો પથ્થરમારો, અગાસી ઉપરથી પથ્થર આવે છે, પથ્થરમારો થાય છે. અને ત્યારબાદ ઘટના એટલી વણસી જાય છે કે ટીયર ગેસ છોડ્યા બાદ મારી સ્થિતિ ખરાબ થઈ જાય છે, તો મેં બાજુના કોઈ મકાન કે કોઈ ઘરે જવાનો પ્રયત્ન કરું છું અને મને એક મહિલા ત્યાંથી હાથ પકડી અને અંદર લઈ જાય છે અને એક ગ્લાસ પાણી પીવડાવે છે. ત્યારે મારી સ્થિતિ થોડી સારી થાય છે અને ત્યાર પછી હું કોશિશ કરું છું કે હું મારી ફરજ પૂરી નિભાવું. હું સીધી અગાસી ઉપર ચડી અને ત્યારે જે ગામમાં જે હડદડ ગામમાં જે દ્રશ્ય, જે સ્થિતિ ઊભી થઈ હતી એને મેં વિઝ્યુઅલને લેવાની, મારા મોબાઈલમાં કેપ્ચર કરવાની કોશિશ કરી. હું અગાસી ઉપરથી શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી. નીચેથી પોલીસ તંત્ર દ્વારા ટીયર ગેસ છોડ્યા, જેની અસર એટલી ખરાબ હતી કે મારો શ્વાસ રૂંધાતો હતો અને મારી આંખ બળતી હતી. તો મેં કોશિશ કરી કે મારી પાસે જે દુપટ્ટો હતો એને મેં મારા મોઢા ઉપર બાંધી, મારે ગળામાં I card હતું અને ત્યાંથી હું સ્થિતિ મારા વિડીયો મોબાઈલમાં કેપ્ચર કરી રહી હતી. ત્યારબાદ પોલીસ નીચેથી મને ઈશારો કરે છે શેરીમાંથી કે બંધ કરો, બંધ કરો. તો મેં એમને મારો I card બતાવ્યો કે હું પ્રેસમાં છું અને તમે મને આ રીતે ન રોકી શકો. તો નીચેથી પોલીસ આવે છે અને બે મહિલા કોન્સ્ટેબલ આવે છે, જે મારો હાથ પકડી મને ખેંચી અને નીચે લઈ આવે છે અને મારા મારી પાસે જે બે મોબાઈલ રહેલા હોય છે એ બંને મોબાઈલને જપ્ત કરે છે. અને સંભવતઃ એવી સ્થિતિ બને છે કે એ લોકો જ્યાં મને પાછળની શેરીમાં લઈને જાય છે પોલીસની ગાડીમાં બેસાડવા માટે, ત્યાં જ મારી મીડિયા ટીમ અને અન્ય મીડિયાની ટીમ હોય છે અને આ દ્રશ્યો બધા લાઈવમાં કેપ્ચર થાય છે. નહીતર આ ઘટના મને લાગે છે કે લોકો સુધી ન પહોંચી શકત. જી
જી કાજલ, પણ તમે જે દ્રશ્યો કેપ્ચર કરી રહ્યા હતા, તમારી સાથે જે ઘટનાક્રમ પોલીસે કર્યો છે એને બર્બરતા કહેવાય અને અત્યાચાર કહી શકાય ચોક્કસથી, કારણ કે પત્રકારને રિપોર્ટિંગ કરતો અટકાવવો એ પણ એક કહી શકાય કે ઘટનાને છુપાવવા પાછળનું કાવતરું છે પોલીસનું.
હમ જી હા, હું
તો જે પ્રકારે તમારી સાથે થયું તો તમને શું લાગે છે, પત્રકારો સાથે જે ત્યાં થયું તો નાગરિકો સાથે કેવું થયું હશે, સ્થાનિકો સાથે?
જી જી સર, ગુજરાત અને બોટાદના લોકોએ જોયું છે આ વસ્તુને કે મેં લાઈવમાં કીધું એ પ્રમાણે કે આ લોકશાહી કઈ દિશા તરફ જઈ રહી છે. જો એક પત્ર, આ મારા શબ્દો લાઈવમાં પણ હતા કે જો એક પત્રકાર સાથે આ રીતનું વર્તન થતું હોય તો સામાન્ય જનતા, ખેડૂતો, નાગરિકો સાથે તો કઈ પ્રકારનું વર્તન થતું હશે. આ શબ્દો મેં લાઈવમાં પણ કીધા છે અને આજે પણ કહું છું કે તમે વિચારો કે લોકશાહી કઈ દિશામાં જઈ રહી છે. સર
તો આ જે આખે આખો ઘટનાક્રમ ઘટ્યો ત્યારે પોલીસની બર્બરતા સ્થાનિકો સાથે કાજલ કેવી હતી? તમે જે પ્રત્યક્ષ જોયું છે એ લગભગ ખૂબ મોટા ભાગના પત્રકારો જોઈ શક્યા નથી, તો ત્યાંનું સ્થાનિક વાતાવરણ શું હતું અને જે પ્રકારે તમે કીધું કે છત ઉપરથી પથ્થરમારો થાય છે આ બધું અને પોલીસ આને કાવતરું કહે છે, તો સ્થાનિકોનો એવો પણ આક્ષેપ છે કે અમે નિર્દોષ છીએ અને અમને ફસાવી દેવામાં આવે છે, તો શું વાસ્તવિકતા હતી કાજલ?
સર, એ જે મારી જિંદગીમાં, મારી ઉંમર નાની છે, ઘણા બધા મારાથી વરિષ્ઠ પત્રકારો છે જેણે એના જીવનમાં ઘણા આંદોલનો જોયા હશે. આ મારું, હું અહીં તમારા માધ્યમથી કહું છું કે આ મારું પ્રથમ ગ્રાઉન્ડ રિપોર્ટ હતું. હજુ મેં એક મહિનો થયા જ બીએસ નાઇન જોઈન કર્યું છે. પર્સનલી મારી રીતે હું કામ કરતી, પરંતુ ટીવી ચેનલ ઉપર આ મારો એક મહિનો જ થયો છે હજી પૂર્ણ.
અને મેં મારી જિંદગીનું આ પ્રથમ આંદોલન જોયું છે. કદાચ મને એવું લાગતું હોય, પણ છતાંય મેં જે દ્રશ્યો જોયા છે સર, હું એને શબ્દોમાં વર્ણવી નહીં શકું. લોકોને જે રીતે મારવામાં આવ્યા છે, ઢોરને મારે ને, તમે વિઝ્યુઅલ ઘણા બધા બીજા પણ જોયા હશે, લોકોની બાઇટ જોઈ હશે, જે રીતે લોકો સાથે અત્યાચાર કરવામાં આવ્યો છે. નો ડાઉટ કે સર્વપ્રથમ તંત્ર ઉપર પણ પથ્થરમારો થયો હતો, પણ એના વળતા જવાબમાં જે તંત્રએ કામગીરી કરી છે સર, મારી પાસે શબ્દ નથી. જે લોકો જે રીતે હિંસા થઈ છે, ખરેખર એ ખૂબ નિંદનીય છે, ખૂબ નિંદનીય છે.
કાજલ, આ જે ઘટના ઘટી છે માનવ અધિકારનું હનન પણ કહી શકાય, એમાં પણ બેશક છે, કારણ કે આ માનવ અધિકારનું હનનનું જ જે કૃત્ય પોલીસે કર્યું, તમે જે વર્ણન કરો છો એનું. પણ એક તરફ રાજકારણ પણ ખેડૂતોના નામે ખેલાઈ ગયું એવું તમને લાગે છે કે ત્યાં ષડયંત્ર જે છે રાજકારણના કારણે થયું અને હવે નિર્દોષો આમાં પીસાઈ રહ્યા છે આખી ઘટનામાં?
જી સર, એક સાદી ભાષામાં કહું ને તો ચલક ચલાણા જેવું છે, ખોખો દેવામાં આવી રહ્યો છે. આ આના ઉપર ઢોળે છે, પેલા તેના ઉપર ઢોળે છે. કોઈ કહે છે કે અમે જ્યાં ત્યાંના સ્થાનિકો સાથે અમે આજે પણ વાત કરવાની કોશિશ કરી તો ત્યાંના સ્થાનિકોનું એવું સ્ટેટમેન્ટ હતું કે અમે લોકો ખેડૂત નથી, અમે ઉભડિયા છીએ. મતલબ કે અમારી પાસે એક વીઘો જમીન નથી. કોઈ એમાંથી સ્થાનિક લોકો એવા હતા કે જે હીરા ઘસી અને કારખાનામાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. કોઈ કોઈ લોકો એવા હતા જે કપાસ વીણી અને મજૂરી કરતા હતા, એમની પાસે એક વીઘા જમીન નથી સર. એવા લોકો સાથે આવી રીતના ક્રૂરતાપૂર્વક કાર્ય કરવામાં આવ્યું છે, તો આ એક લોકશાહી માટે એક શરમજનક બાબત છે. અને હું તો એમ કહું છું કે કાલનો દિવસ મારા માટે તો, ખેડૂતો માટે, લોકો માટે, લોકશાહી માટે કાળો દિવસ હતો સર.
કાજલ, હું તમને એક છેલ્લો સવાલ પૂછીશ. તમે ગ્રાઉન્ડમાં છો હું જાણું છું અને તમે અત્યારે સમય આપ્યો બદલ તમારો આભાર પણ છે, પણ મારે એક એ જાણવું છે, હું એ જાણવાનું તમારા જેટલું કદાચ હું માનું છું ત્યાં સુધી કોઈ સ્થાનિક નથી એટલું પત્રકારત્વ ત્યાં કરી રહ્યું છે, છેલ્લા દિવસોથી હું તમારા રિપોર્ટ જોઉં છું, તો ત્યાં મારે એ જાણવું છે કે આ લોકોએ વાસ્તવિક રીતે સૌપ્રથમ પોલીસ ઉપર જે સંઘર્ષ શરૂ થયો, હુમલો થયો, એ વાતને આપણે માની લઈએ, પણ જે વાસ્તવિક રીતે જે કંઈ પણ થયું એમાં રાજનેતાઓ અને પોલિટિકલ પાર્ટીઝના કાર્યકર્તાઓ જ હતા કે પછી કોઈ બહારથી આવેલા લોકો હતા, એવું પોલીસનું વર્ઝન છે, તો તમે શું માનો છો કાજલ?
હમ જી જી હમ જી હમ હમ જી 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 સર, સ્થાનિકો સાથે અમે જ્યાં સુધી વાત કરી ત્યારે સ્થાનિકોનું તમે અમારી બીએસ નાઇન ના અમારા વિડીયોમાં પણ જોઈ શકો છો. સ્થાનિકો સાથે અમે જે વાત કરી, હું સ્થાનિકોનું સ્ટેટમેન્ટ તમને કહું છું, કેમ કે ભલે અમે ત્યાં લોકો ત્રણ દિવસથી સતત રાત દિવસ હતા, પણ અમે સ્થાનિકોને તો ન ઓળખતા હોય ને કે સર આ અહીંના છે ક્યાંના છે.
જી
પણ સ્થાનિકોનું એવું કહેવું છે કે જે પથ્થરમારો કરવામાં આવ્યો તો ત્યાં લોકો એકઠા થયા હતા, તે તેમાંથી મોટા ભાગના લોકો જે છે તે એ ગામના હતા જ નહીં. અને એના ઉપર સ્થાનિકો એમ કહેતા હતા કે એના ચહેરા ઉપર કાળા રૂમાલ બાંધેલા હતા. હવે કોણ છે શું છે એ અમને ખ્યાલ નથી, પણ ત્યાંના સ્થાનિકોનું એવું કહેવું છે કે જે પથ્થરમારો કરનારા હતા તેના ઉપર કાળો રૂમાલ બાંધેલો હતો અને તે અહીંના લોકો ન હતા, એવું સ્થાનિકોનું સ્ટેટમેન્ટ છે સર.
જી, છેલ્લી એક વાત કાજલ, પત્રકારત્વ પર આને હુમલો માનો છો કે પછી શું માનો છો પોલીસની કાર્યવાહી જે તમારી સાથે બર્બરતા થઈ?
સર, માફ કરશો, હું તમારો અવાજ સાંભળી નથી શકતી. તમે આ પ્રશ્નને ફરીથી રિપીટ કરી શકો?
જી કાજલ, મારે એક છેલ્લી વાત પૂછવી છે કે પોલીસે જે પ્રકારે કામગીરી કરી, પોલીસ ક્યારેક ફરિયાદો દાખલ કરે છે, સરકારના ઈશારે ક્યારેક કામગીરી કરતી હોય છે, તમારી સાથે બર્બરતા કરી અને જે પ્રકારના દ્રશ્યો અમે જોયા તો લોહી ઉકળે એ પ્રકારના દ્રશ્યો હતા, તો આ પત્રકારત્વ પરનો હુમલો માનશો કે પછી સ્થાનિક કક્ષાનું જે પોલીસને લાગ્યું કે આ નથી બતાવવા દેવું એટલા માટે પોતે જ લીધેલો નિર્ણય લાગે છે?
હમ જી જી હમ
શું લાગે છે?
સર, મને બંને લાગે છે. બંને એટલા માટે લાગે છે કે મારા જો સર, કદાચ એને માન એને એનું સ્ટેટમેન્ટ એવું હતું કે તમને શંકાના ઘેરાથી અમે તમારી અટકાયત કરી છે, તો મારું પ્રેસ કાર્ડ તમે લાઈવમાં પણ જોયું હશે કે મેં મારું પ્રેસ કાર્ડ પહેરેલું જ હતું. જો એમને મારા ઉપર શંકા હતી તો એ એ મારું પ્રેસ કાર્ડ જોઈ શકતા હતા અથવા તો મારી ઓફિસમાં અથવા મારી ટીમનો સંપર્ક.
જી, thank you Kajal. તો તમે જે પ્રકારે સાંભળ્યું, કાજલ સુવા સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે તેમણે વારંવાર કહ્યું કે હું પત્રકાર છું, મારું I card બતાવ્યું, હું આ ઘટનાને શૂટ કરી રહી હતી ત્યાં પોલીસ બર્બરતા ફેલાવી રહી હતી, પોલીસ નિર્દોષોને માર મારી રહી હતી, કેટલાક દોષિતો પણ હશે માની લઈએ, પરંતુ પોલીસ જે પ્રકારે માનવ અધિકારનું હનન કરી રહી હતી, કદાચ એ દ્રશ્યો કેમેરામાં કેદ થાય તો પોલીસના પટ્ટા ઉતરી જાય એવી સ્થિતિનું નિર્માણ ન થાય માટે બની શકે આ મહિલા પત્રકાર કાજલને અટકાવવામાં આવી રહ્યા હોય. કાજલ પોતે કહી રહ્યા છે કે તેઓ પ્રથમ વખત આ પ્રકારના આંદોલનમાં કવર કરવા માટે ગ્રાઉન્ડમાં ગયા છે, નવા પત્રકાર છે, પરંતુ હવે તેઓ ઘણું બધું શીખી ગયા છે. તેમણે પોલીસનો ચહેરો પણ જોઈ લીધો છે. પોલીસ અને પત્રકારોની વચ્ચે સંબંધો ખૂબ સારા હોય છે. ક્યારેક ક્યારેક મોટા ભાગે પોલીસ અને પત્રકારના સંબંધ કૂતરા અને બિલાડા જેવા હોય છે. આ દ્રશ્યો તમે જોયા તો પોલીસે એ બધું જે કાજલ આપણને કહી રહ્યા હતા એ છુપાવવા માટે કાજલને અટકાવ્યા છે. કાજલ સાથે જે પ્રતાડના થઈ તેને માનવ અધિકારનું હનન કહેવાય અને આ કરવાવાળા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, અન્યથા આજે કાજલ છે, કાલે બીજો કોઈ પત્રકાર છે અને આ સિલસિલો ચાલુ રહ્યો છે અને ચાલુ રહેશે. આજે નહીં બોલો તો ક્યારે બોલશો? આ કાજલ સુવા તમને મને સમાચાર પહોંચાડવા માટે આટલા ગંભીર બનેલા હિંસક વાતાવરણમાં જે રિપોર્ટ કરતા હતા તો પોલીસે આ પ્રકારે તેમને અટકાવ્યા. તમે શું માનો છો? તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.